નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સવારનો લગભગ સાડા છ વાગ્યાનો સમય છે અને ઝરમર ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે અને અમે આવ્યા છીએ નાના મવા રોડ ઉપર જીવરાજ પાર્કમાં, જીવરાજ પાર્કની આજુબાજુની સોસાયટીમાં. અને આપને જણાવી દઉં કે અહીંયા એક એવા વરિષ્ઠ નાગરિક રહે છે જે ખુદ પર્યાવરણ પ્રેમી છે અને પ્લાસ્ટિક સામે પ્લાસ્ટિક સામે જે ઝુંબેશ ચાલી ચલાવી રહ્યા છે એમાં વનમેન આર્મી બની અને પ્લાસ્ટિકના કચરા પોતે સવારમાં વહેલા ઉઠી અને એકત્ર કરી અને એનો યોગ્ય રીતે નિકાલ કરે છે. આવો એમને મળીએ આપણે. આવો. તો આ છે કાંતિભાઈ ભૂત. એ જુઓ એ કઈ રીતે પ્લાસ્ટિક એકત્ર કરી રહ્યા છે. આવા જે જે લોકો પ્લાસ્ટિક કચરો જે ટબમાં ને ડસ્ટબિનમાં નાખી જાય છે અથવા શેરીમાં પણ ફેંકી દે છે, ત્યારે સવારે છ વાગે, સાડા છ વાગે આ કાંતિભાઈ ઉઠી અને પ્લાસ્ટિક એકત્ર કરી રહ્યા છે. જુઓ, લોકો આ રીતે પ્લાસ્ટિક ફેંકી દેતા હોય છે. હવે આ પ્લાસ્ટિકની કોથળીમાં એક આ પ્લાસ્ટિકની કોથળીમાં છે ને રોટલી છે, જો ભાખરી છે. હવે આ પ્લાસ્ટિકની કોથળી જો ગાય ખાય તો ગાયના પેટમાં આ કોથળી જાય. એની બદલે હવે આ કાંતિભાઈ છે એ એમાંથી રોટલી કાઢી લઈ અને પ્લાસ્ટિકનો યોગ્ય રીતે નિકાલ કરશે. આખી શેરીમાં, આખી જે અલગ અહીંનો વિસ્તાર છે ત્યાંથી પ્લાસ્ટિક વીણી રહ્યા છે અને એ પ્લાસ્ટિકનો યોગ્ય રીતે નિકાલ કરશે. કોઈ જગ્યાએ જબલા, કોઈ જગ્યાએ આ રીતે પ્લાસ્ટિક જે પડ્યું હોય છે, તમે વિચારો કે એક વરિષ્ઠ જેમનો જીવનનો સંધ્યાકાળ ચાલી રહ્યો છે એવા કાંતિભાઈ સવારમાં વહેલા ઉઠી અને આ પ્લાસ્ટિક એકત્ર કરી રહ્યા છે. જો વધુ એક જગ્યાએથી આ રીતે રોટલી પ્લાસ્ટિકની કોથળીમાં મળી છે. હવે આ બધી જ રોટલીઓ એ ગાયને આપશે અને પ્લાસ્ટિક છે એનો યોગ્ય નિકાલ કરશે. જેમને કામ કરવું છે પર્યાવરણ માટે, એમના માટે કોઈ સમય, ઉંમર કે કોઈ સીમાડા નડતા નથી. આજે એ આપણે જોઈ રહ્યા છીએ કે અલગ અલગ જગ્યાએથી એક જે પ્લાસ્ટિક વીણવાનું કામ કરી રહ્યા છે. કોઈને એવું લાગે કે કોઈ પસ્તી ભેગી કરવા માટે આ વૃદ્ધ માણસ નીકળ્યા હશે, પણ એવું નથી. એમને પર્યાવરણ પ્રત્યે એટલો બધો પ્રેમ છે મિત્રો કે પર્યાવરણ એ પોતાની વ્યક્તિગત જવાબદારી સમજી અને આ કામ કરી રહ્યા છે. અને આપ જુઓ છો કે અહીંયા જો કઈ રીતે આખું પ્લાસ્ટિક એ એકત્ર કરે છે. અત્યારે આ જે કચરો છે કોઈ પણ શરમ રાખ્યા વગર અને પોતે આ સામેના જ ફ્લેટમાં રહે છે અને આ રીતે કોઈ પણ જાતની શરમ કે સંકોચ રાખ્યા વગર આ જે રોટલીઓ કૂતરાઓ માટે, પછી ગાય માટે, જો શ્વાન પણ સમજી ગયા છે કે શ્વાન પણ એમની પાસે આવી ગયા છે. પ્લાસ્ટિક કોથળી, પ્લાસ્ટિકની કોથળીમાં કદાચ આ રોટલી હોત તો એ શ્વાનના પેટમાં ગઈ હોત. અને આપણે જાણીએ છીએ કે પ્લાસ્ટિક એ કેટલું બધું ભયંકર નુકસાન કરતું હોય છે. અત્યારે આ શ્વાન છે એને કાંતિભાઈએ રોટલી અલગ કાઢી અને આપી છે. અને જો આ સંતરાના છોતરા છે એમને પાછું યોગ્ય નિકાલ કરી અને પર્યાવરણ ધરતીને જ પાછું કામ આવે એ રીતે એ એકત્ર કરી રહ્યા છે. જો એક વૃદ્ધ માણસ, એક વૃદ્ધ વ્યક્તિ આ રીતે પર્યાવરણની સેવા કરી શકતી હોય તો આપણા સૌની ફરજ છે. આ જગત આપણા સૌ માટેનું છે અને આ ભૂમિ, આ પૃથ્વી જેટલી પર્યાવરણથી સુરક્ષિત રહેશે એટલું આપણું જીવન, આપણી ભાવિ પેઢી છે એ પણ એટલી જ આપણે એમને એક સરસ મજાનું વાતાવરણ, માહોલ પૂરો પાડીશું. આપ જોઈ રહ્યા છો કે આ જે કચરો છે એ એકત્ર કરી રહ્યા છે કાંતિભાઈ. વાહ, કેટલો બધો જે કોઈ એક પર્યાવરણ આખું જે ખાતર બની જાય એ પ્રકારનું આખું કચરો પણ એમને અલગ કર્યો છે. પ્લાસ્ટિક પણ અલગ રાખ્યું છે. પોતાના પંડની પણ ચિંતા કર્યા વગર એ અત્યારે લોકોની આરોગ્યની, પશુઓની, પક્ષીઓની આરોગ્યની એમની એમને એક જીવદયા પ્રત્યે એમનું જે આખું એમની જે પ્રવૃત્તિ છે એ કરી રહ્યા છે.
ઘણા બધા લોકો આ દ્રશ્ય જોઈ અને એક પ્રેરણા લઈ શકે છે કે આપ કમસે કમ આપણી આજુબાજુ, આપણી આસપાસ આપણે સ્વચ્છતા જાળવીએ અને સ્વચ્છતા હશે તો જ તંદુરસ્તી રહેશે. સ્વચ્છતા હશે તો જ આપણી પૃથ્વી એ આપણી આસપાસનું વાતાવરણ છે એ સુરક્ષિત રહેશે. આવો એમને મળીએ અને થોડી એમની આ જે વનમેન આર્મી જેવી જે પ્રવૃત્તિ છે એના વિશે થોડી વાત કરીએ. કાંતિભાઈ, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે.
હાજી હાજી.
આ કેટલા વખતથી આ કરો છો?
હું અહીંયા આઠ વર્ષથી રહું છું.
હમ
આઠ વર્ષથી આવ્યો, પહેલે જ દિવસથી આ કામ કહું. આ બિલ્ડિંગ નહોતું ત્યારે અહીંયા પારી હતી, તો અહીંયા પારી ઉપર ચણ નાખતા, પછી પાણીના ત્રણ કુંડા ભરી રાખતા અને આ રીતે બધી ટીવણી રોટલા ઓલા કોથળી નાખ્યા હોય ને ગાય ખાઈ જાય બચાડી, કાઢી ન હગે, એટલે અહીંયા રાખું.
હમ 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 હા હમ હમ બરાબર.
પછી આ લોકો અહીંયા બે ચાપણિયા કરીને કરી દીધું હતું, પણ ઓલા ખૂટી આવ્યા ને ભાંગી ગયું.
આ તોડી નાખ્યું. હમ
પણ લોકો હાલતા ચાલતા જાય સ્કૂટર માથે અને ઓલું ખાધેલું વધ્યું હોય ને કોથળી મારી ફગાવી હતી.
હમ ફેંકતા જ. હા હા.
પછી ઓલું બહારથી મંગાવ્યું હોય ને દોરો વીટેલો શાક હોય ને એ અહીં નાખી, કેવાય સમજે નહીં.
ઓહો.
પછી મેં એક બોર્ડ રાખ્યું હતું હમણાં અહીંયા, એ તો વરસાદનું ભીંજાઈ ગયું, વયું ગયું આ લાકડીમાં.
હમ હમ હમ
કે હું રોજ નિયમિત આજે જ્યારે બપોરે નીકળું ને તો એ સાફ કરી નાખું, બહુ ગંદુ ભીડ હોય, ચોખ્ખું ખાય આપણે તો આ લોકો એ કૂતરે ચોખ્ખું ખાય, શું વાંધો.
હમ હમ હા હા, પશુ પ્રાણીને પણ એમ.
મને શોખ છે, અમે રૂડામાં રહેતા ને તે દી આ કામ કરતો.
હમ
અહીંયા આવ્યા આઠ વર્ષ આઠમું ચાલે તો આ કરીએ છીએ, મજા આવે છે બસ.
હા હા. કેટલી ઉંમર થઈ આપની?
મને બોતેર વર્ષ થયા.
બોતેર વર્ષ.
હા, બોતેર.
વાહ. કેટલા વાગે ઉઠી જવાના માટે?
હું પોણા છ છ ની આસપાસ ઉઠી જ જાઉં સો ટકા.
હા હા. અને સીધા?
પછી તરત જ બ્રશ કરી પાંચ સાત મિનિટમાં નીચે આવવું.
હા
હજી આ ઓલી સાઈડ બાકી છે, ઓલી ગાડી પડી ને ત્યાં સુધી ત્યાં બધે અહીંયા હોય કોથળીમાં નાખેલું એ બધું લઈ લઉં.
હા હા. વાહ. હા હા. વાહ, સરસ.
લોકોને અપીલ એ કરી કે ભાઈ કોથળીમાં ન નાખો, હું પણ હવે નાખે, ટેવ પડી છે, ભૂલતા નથી.
હા હા. વાહ. કાંઈ પણ તમારી આ જે એક્ટિવિટી છે, તમે જે કામ કરી રહ્યા છો, એ આશા રાખે કે અહીંના આજુબાજુ જે લોકો, ખાસ કરીને જે લોકો થોડુંક ધ્યાન નથી રાખતા, એ મને લાગે છે કે આપનો આ વાત સાંભળી અને એક નવો પ્રકલ્પ શરૂ કરશે ને તમારી સાથે જોડાય એવી આપણે આશા રાખીએ.
ના, હા જોઈ, હા હાજી હાજી.
અહીંયા આ વિસ્તારના
પરમ દિવસે એક દીકરી સ્કૂલનો ટાઈમ હતો, મારો મોડું થયું હતું, તો એ જોઈને ખુશ થઈ, મેં આ સાફ કર્યું ને તો ખૂબ ખુશ.
જી. વાહ વાહ. હા, અહીંયા આ વિસ્તારના એક નાગરિક છે, આવો એમને પણ મળીએ અને એમની સાથે પણ વાત કરીએ. જી, આપનું નામ?
દાઉદભાઈ.
દાઉદભાઈ. દાઉદભાઈ, કાંતિભાઈને તમે કદાચ ઓળખતા હશો અથવા તો જોતા હશો.
હાજી,
તમને શું લાગે છે કે કાંતિભાઈ જે કામ કરી રહ્યા છે એ બીજા લોકોએ કરવું જોઈએ કે નહીં?
સો ટકા કરવું છે. બધા ફ્લેટ ધારકો થોડું થોડું કરે તો બધે સ્વેચ્છા રહીએ અને સારું રહીએ.
હમ
કૂતરા, ઢોર બધા વ્યવસ્થિત રહી શકે, ખાઈ શકે અને બધા માટે સારું છે, સોસાયટી માટે પણ.
હમ હમ વાહ.
એટલે કાંતિ બાપા આજ હું આઠ વર્ષ થયા તો એમને જોઉં છું કે કેમ કે મારો ધંધો અહીંયા જે આજ પચીસ વર્ષ થયા અને હું અહીંયા જોતો આવું છું ટાઉનશીપમાં, અને બહુ સરસ કામ કરે છે.
વાહ. હમ વાહ.
એવું બધા કરે તો બહુ સારું રહે.
હમ વાહ. તો આપણે જોયું કે અહીંના જે રહેવાસીઓ છે એ પણ કાંતિભાઈને આ પ્રવૃત્તિને બિરદાવે છે અને લોકોને ખાસ અપીલ કરે છે કે ખાસ અત્યારે જે રીતે કાંતિભાઈ એકલા કામ કરી રહ્યા છે એની સાથે આપણે સૌ જોડાઈએ અને આ વિસ્તારના જે કોઈ ફ્લેટ ધારક રહેવાસીઓ છે એ પણ જોડાય. અને માત્ર રાજકોટના આ વિસ્તાર પૂરતી વાત નથી, પણ રાજકોટ, સમગ્ર રાજકોટ કે ગુજરાત, આપણે જે કદાચ ઇન્ડિયાની બહાર પણ આ લોકો આપ દર્શકો જોઈ રહ્યા છો, તો એક નાના એવા માણસ મોટું કેટલું કામ કરી શકે છે એનો આ દાખલો છે. દાઉદભાઈએ પણ વાત કરી અને કાંતિભાઈએ પણ સરસ મજાની વાત કરી. કાંતિભાઈ, બીજું એ કહો કે આ સિવાય પર્યાવરણની જાગૃતિ માટે આપ શું કરી રહ્યા છો?
પર્યાવરણના જાગૃતિ માટે વૃક્ષો વાવવાનું કામ કરીએ છીએ.
હમ
અહીંયા ભરતભાઈ સુરેજા સાથે જોડાઈને ત્રણ હજાર વૃક્ષો વાવ્યા છે, એનું નામ ઓક્સિજન પાર્ક આપ્યું છે.
હા. વાહ વાહ.
બીજું અહીંયા આગળ શાક માર્કેટ છે, ત્યાં હું જાઉં છું, હું જોતે થેલી સીવું છું અને અઠવાડિયામાં ત્રણ વખત દોઢ બે કલાક ઊભો રહું અને થેલી એમને ફ્રીમાં.
હમ હમ હમ
પહેલાં વીસ રૂપિયા શરૂ કર્યા હતા, પણ વીસ રૂપિયામાં કોઈ લીધી નહીં, દસ કર્યા ન લીધી, પછી ભેટ એવું લખ્યું, એટલે મફત નહીં, ભેટ.
વાહ. હમ ભેટ.
અને એ લોકોને જબલા છોડાવી અને કઈ અપીલ કરી, હાથ જોડીને કહેવાનું કે ભાઈ તમે આ કપડાની થેલી ભેટ લઈ જાઓ.
વાહ. હા. વાહ.
હું બે ત્રણ ચાર હું પંદર વીસેક થેલી લઈ જાઉં, એમાંથી એ લોકો ઘણા બધા લઈએ છે.
હમ
હવે તો સમજીએ છે, હું જોઉં છું મારી સીવેલી થેલી લઈને ઘણા બધા આવે છે, એટલે એ આનંદ છે.
વાહ, સરસ.
બીજું આ સફાઈ આખા અંબિકા પાર્કમાં હું બધે ઓલો પ્લાસ્ટિક ને બધું પહેરીને નીકળું અને એ બધાને અપીલ કરીએ કે ભાઈ આ ન કરો, પર્યાવરણ આપણા માટે એ બહુ મહત્ત્વની અગત્યની ચીજ છે.
હમ હમ હમ
એ પ્રદૂષિત થશે તો આપણું આપણા બાળકોનું ભવિષ્ય ખરાબ થશે.
હમ
પાણી બચાવવાનું કામ કરી, વીજળી બચાવવાનું કામ કરી. મારું જાન્યુઆરી ફેબ્રુઆરીનું એકસો ને બાસઠ રૂપિયા બિલ છે.
બસ.
હા, મોબાઈલમાં છે, આપ કયો તો દેખાડું.
હમ ના ના,
હા, પછી માર્ચ એપ્રિલનું એકસો ને બસો ને બાસઠ રૂપિયા છે. હા, પછી હા, વીજળી બચાવવાનું, પાણી બચાવવાનું, કેમિકલ બધાય અમે જો સામે રહી ત્યાં.
એટલે વીજળી પણ બચાવો.
વોશિંગ મશીનનું પાણી છે એ ધોવાઈ ગયા પછી બે ડોલ કે ટબ ભરાય એને રાખી દેવાનું, સંડાસ બાથરૂમમાં કામ આવે, ઉપયોગમાં.
અચ્છા, ધોવામાં, સાફ કરવામાં.
હું ગાડી કોઈ દી, મારા સ્કૂટર છે, કોઈ દી મેં ફુવારાથી ધોયું નથી. ગાભો લઈ એ એક ડોલ લેવાનો નહીં, ખાલી ભીનો ગાભો ને કોરો ગાભો મારી દેવાનો, વાત પૂરી થઈ ગઈ.
હમ વાહ વાહ, હા, વાહ વાહ
લોકો ગાડી ધોવામાં પાણી બગાડે, પણ ન કરવું જોઈએ. પાણીની સમસ્યા આપણા માટે નહીં, આખા દુનિયા માટે બહુ જ ભયંકર છે. એમાંથી આપણે બચાવશું તો જ બચી શકશું એવું મને લાગે.
વાહ. જોયું ને મિત્રો આપે, કાંતિભાઈ જે કામ કરી રહ્યા છે. સવારમાં મોટાભાગે લોકો સૂતા હોય છે અથવા એમની મોર્નિંગ એક્ટિવિટી કરતા હોય છે, ત્યારે એક સવારમાં વહેલા ઉઠી અને આ વિસ્તારમાં સાફ સફાઈ કરી અને ખાસ પ્લાસ્ટિક સામે ઝુંબેશ ચલાવી રહ્યા છે. મિત્રો, અમે આશા રાખીએ કરુણા ટોક્સના માધ્યમથી કે જે જે લોકો આ જોઈ રહ્યા છે એ ખાસ કરીને પ્લાસ્ટિક છે એની સામે, એક રાક્ષસ છે એની સામે આપણે સૌએ સાથે મળીને લડવાનું છે. અને એ માટે આપ પણ આ જો સાંભળી રહ્યા હોય, જોઈ રહ્યા હોય તો આજથી જ શરૂઆત કરી દેજો. એનો એક મૂંગો આશીર્વાદ તમને પ્રાણીઓનો પણ મળશે અને પક્ષીઓનો પણ મળશે. જે ગાય છે એના પેટમાં પ્લાસ્ટિક જતા અટકશે તો તો પણ એક ગાયને આપણે ઘાસ ખવડાવ્યું હોય એવું એક પુણ્ય મળશે. તો કાંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
બીજું સાહેબ ભૂલી ગયો, ભૂલકણો છું.
જી જી જી,
આ વખતે શરૂ કર્યું કેરીના બોક્સ, મેં અહીં લખ્યું હતું, અમારા એપાર્ટમેન્ટ પાસે બોર્ડ છે, કેરીનું બોક્સ આપી જાઓ અને બે ચકલી ઘર લઈ જાઓ.
હા હા, શું વાત છે, વાહ
ચકલી ઘર આ વખતે કેરીના બોક્સમાંથી બનાવી બનાવીને ખૂબ આપ્યા.
વાહ વાહ, હા,
અત્યારે ચાર પાંચ પડ્યા છે હજી. પછી અહીંયા પલળતા હતા ને તો બોક્સ અમારે બેન એક આવે છે, એને આ બધું પ્લાસ્ટિક હું ભેગું કરું ને એ અને બોક્સ બધું કાલે જ આપી દીધું.
હમ હમ, વાહ વાહ, સરસ. એટલે જે ખાલી ખોખા, જે કેરીના ખાલી ખોખા છે એમાંથી પક્ષીઓના માળા બનાવી અને કાંતિભાઈએ સરસ મજાનું કામ કર્યું છે. જેમના કામ કરવું છે અને જેમને કોઈની રાહ નથી જોવી, એક વ્યક્તિગત રીતે પર્યાવરણની રક્ષા કરવી છે, એવા આ કાંતિભાઈ અનેક લોકો માટે પ્રેરણારૂપ છે. કાંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આ વિસ્તારના દાઉદભાઈ પણ અમારી સાથે જોડાયા.
આપનો ધન્યવાદ. વહેલી સવારમાં.
દાઉદભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, ધન્યવાદ. ફરી મળીશું.